અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ 8/12/2020, વાર મંગળવાર. આજે આપણે ધોરણ 5માં ગણિત વિષયમાં પ્રકરણ નંબર 9 ખોખાં અને રેખાચિત્ર એનો બીજો ભાગ જોઈશું. એના પહેલાંના તાસમાં આપણે ખોખાં અને ઘરનું વાસ્તવિક ચિત્ર, નકશા પરથી ઘરનું વાસ્તવિક ચિત્ર કેવી રીતે જોવાનું એ જોઈ ગયા હતા. હવે આપણે એનો મહાવરો જોઈશું. એમાં શું કીધું છે? ઘરની રૂપરેખા દર્શાવતો નકશો જુઓ. બરાબર, આ રૂપરેખા દર્શાવતો નકશો છે. આ ઘરના વાસ્તવિક ચિત્ર પર બારી તથા બારણા બનાવો. બરાબર, બારી તથા બારણા બનાવવાનું છે. ને શું કીધું છે? એવી કોઈ બારીઓ છે કે જેને તમે વાસ્તવિક ચિત્રમાં દર્શાવી શકતા નથી? જો હોય તો નકશામાં તે જગ્યાએ વર્તુળની નિશાની કરો. એનો મતલબ એ થયો કે તમારે નકશામાં જે તમે આ ઘરના વાસ્તવિક ચિત્રમાં જે બારી કે બારણા દોરી શકતા નથી તેને નકશામાં વર્તુળની નિશાની કરીને દર્શાવવાનો છે. તો આપણે સૌથી પહેલાં તો લખીશું કે અહીં હા ચિત્રમાં બે બારીઓ છે કે જેને હું વાસ્તવિક ચિત્રમાં દર્શાવી શકતી નથી, તે બારીઓ નકશામાં વર્તુળની નિશાની કરી દર્શાવેલ છે. બરાબર, આ જો વાસ્તવિક ચિત્ર દોરેલું છે, જો આ બારીને આ બારી અહીંયા દર્શાવેલી છે, દરવાજો પણ દર્શાવેલું છે, પરંતુ આ જે બારી જે છે, આ બારી બરાબર અને આ બારી, આ બંને જે બારી છે એ બારીને આપણે વાસ્તવિક ચિત્રમાં દર્શાવી શકતા નથી, જેને અહીં મેં વર્તુળની નિશાની કરીને દર્શાવેલું છે. તમારે આ પણ તમારી ચોપડીમાં વર્તુળની નિશાની કરીને પેન્સિલથી દર્શાવવાનું રહેશે અને સવાલનો જવાબ પણ પેન્સિલથી લખવાનું રહેશે, અને ચોપડી નહીં હોય તો તમારે તમારી નોટબુકમાં લખવાનું રહેશે. ચાલો હવે આગળ જોઈશું સમઘનનું વાસ્તવિક ચિત્ર. સમઘન વિશે આપણે આગળ જોઈ ગયા ને કે સમઘનને કેટલી બાજુઓ હોય? 6 બાજુઓ હોય. ચાલો શું કીધું છે? સુમિત્ર તથા તેના મિત્રોએ સમઘનનું વાસ્તવિક ચિત્ર બનાવ્યું. તેમના ચિત્રો કંઈક નીચે મુજબના હતા. બરાબર, આ સમઘન જે છે એનું વાસ્તવિક ચિત્ર આવી રીતે બનાવેલા છે. તો આમાંથી તમને કયું ચિત્ર યોગ્ય લાગે છે તે અંગે ચર્ચા કરો. ચલો, આમાંથી કયું ચિત્ર યોગ્ય છે? તો દેખીતી રીતે જ આપણને લાગે છે કે અહીં જે ચિત્ર આવું કયું ચિત્ર દેખાય છે? તો ચિત્ર ડી. ને બીજું કયું ચિત્ર આવશે? ચિત્ર ઈ. બરાબર.
એટલે આપણે લખીશું ચિત્ર ડી અને ચિત્ર ઈ. ચાલો, પછી શું કીધું છે? શું તમે ચિત્ર એફમાં, એટલે કે આ ચિત્રમાં, ચિત્ર એફમાં અમુક રેખાઓ ઉમેરીને સમઘનનું વાસ્તવિક ચિત્ર બનાવી શકો? એટલે કે ચિત્ર એફમાં અમુક રેખાઓ ઉમેરીને સમઘનનું વાસ્તવિક ચિત્ર બની શકે? તો હા, બની શકે. કેવી રીતે? તો એ આપણે જોઈએ. તો જો અહીં દર્શાવેલું છે, દેખાય છે ને? અહીં 1, 2, 3, 4, 5, બરાબર ને? આવી રીતે 5 બાજુઓ દોરીને સમઘનનું વાસ્તવિક ચિત્ર બનાવી શકાય છે. દેખાય છે ને? તમારે આ પણ તમારી નોટબુકમાં વ્યવસ્થિત રીતે સવાલ લખીને આકૃતિ દોરવાની રહેશે. ચાલો હવે આગળ જોઈશું. શું કીધું છે? કોયડો એક સમઘન બનાવવા માટે આ આકૃતિને વાળવામાં આવી, બરાબર? તો નીચેનામાંથી કયું વાસ્તવિક ચિત્ર તમને યોગ્ય લાગે છે? બરાબર, આ પાસો છે તો તમને ખબર પડી ગઈ, બરાબર ને? ચાલો હવે આને આપણે વાળીશું તો એ, બી, સી, ડી અને ઈમાંથી કઈ કઈ આકૃતિઓ આવી શકે એ તમારે અહીં દર્શાવવાનું છે. તો સૌથી પહેલાં પહેલી આકૃતિ, પહેલો પાસો જે છે એમાં ઉપર 2 નંબર છે, તો બરાબર આને નીચે વાળશો, આને પણ, તો ઉપર 2 નંબર આવશે ને? હા, આવશે. એટલે કે કઈ કઈ આકૃતિ આવશે? એ આકૃતિ આવશે, બી આવશે? ના, બી નહીં આવશે, બરાબર ને? સી આવશે? ના, સી પણ નહીં આવશે. તો શું આવશે? વાસ્તવિક ચિત્ર એ, ડી અને ઈ મને યોગ્ય લાગે છે, બરાબર? ઈ, ડી અને એ, બરાબર? આટલા કેવા છે? યોગ્ય છે. સમજ પડે છે ને? આ પણ સવાલનો જવાબ તમારે વ્યવસ્થિત રીતે સમજીને પેન્સિલથી તમારી ચોપડીમાં લખવાનું રહેશે અને ચોપડી નહીં હોય તો તમારે તમારી નોટબુકમાં લખવાનું રહેશે. ચાલો હવે આગળ જોઈશું. આગળ શું કીધું છે? સમઘનનું ચિત્ર બનાવવાની સરળ રીત. હવે તમને વળી એમ થશે કે આ સમઘનને કેવી રીતે દોરી શકાય? તો અહીં સમજાવ્યું છે, ચંદા આ સમઘનનું વાસ્તવિક ચિત્ર બનાવવા ઈચ્છે છે. તે કંઈક નીચે મુજબ સમઘનનું ચિત્ર બનાવે છે. મેં સમઘનની પાછળની તથા આગળની બાજુ દેખાય તે રીતે આ બે ચોરસ દોર્યા, બરાબર? સૌથી પહેલાં તો સમઘનની આગળની અને પાછળની બંને બાજુ દેખાવી જોઈએ, તો એવી રીતે આ બે ચોરસ દોર્યા. મેં આ બંને ચોરસના ખૂણાઓને જોડી દીધા, બરાબર? પછી જે બંને ચોરસના અહીંયાથી, અહીંયાથી, અહીંયાથી અને નીચેથી આમ લાઈન વડે જોડી દીધા તો આવું બન્યું, દેખાય છે? તો જે સમઘનનું ચિત્ર તૈયાર થયું. ચાલો આ જ રીતે બાજુમાં દર્શાવેલ ખોખાનું વાસ્તવિક ચિત્ર બનાવો. એટલે કે આ જે ખોખું છે એનું વાસ્તવિક ચિત્ર બનાવવાનું છે. તો જેવી રીતે ઉપર કર્યું સેમ એવી રીતે જ કરવાનું છે. ફક્ત એટલું ધ્યાન રાખજો કે આ જે છે લાઈન, બરાબર ને, ઊભી લાઈન જે છે એ થોડીક મોટી આવશે, કારણ કે આકૃતિ એવી છે. દેખાય છે ને? તમારે આ પણ તમારી નોટબુકમાં દોરવાનું રહેશે. ચાલો હવે આગળ શું કીધું છે? દિવાસળીની પેટીની રમત. બરાબર, દિવાસળી તો તમે જોઈ છે ને? નવીન, ભાસ્કર તથા પ્રતિજ્ઞાએ દિવાસળીની પેટીઓનો ઉપયોગ કરીને એક પુલ બનાવ્યો. બરાબર, દેખાય છે તમને આ પુલ? દિવાસળીની પેટી, બરાબર, એનો ઉપયોગ કરીને આ પુલ બનાવેલું છે. નવીન અને પ્રતિજ્ઞાએ પુલના ચિત્રો બનાવ્યા. હું જ્યાં ઊભો છું ત્યાંથી મને પુલ કંઈક આવો દેખાય છે. બરાબર, આ જોઈ છે તો એને પુલ આવો દેખાય છે. પછી પ્રતિજ્ઞા શું કહે છે? મને પુલ કંઈક આવો દેખાય છે. મારા ચિત્રની મદદથી પુલની ઊંચાઈ તથા પહોળાઈ વિશે જાણી શકાય છે. બરાબર, એટલે કે એ બાજુમાંથી જોઈ છે, બાજુએથી જોઈ છે એટલે તેને પુલ આવું દેખાય છે. તમારા ચિત્રને જોઈને હું પુલની લંબાઈ તથા ઊંચાઈ વિશે અનુમાન કરી શકું છું, પરંતુ તે કેટલો પહોળો હશે તેની જાણ થતી નથી. બરાબર ને? તમે પણ પુલ પર ઊભા હોવ તો પુલની નીચે જો, બરાબર, તો તે અલગ દેખાશે. પછી નીચેથી પુલને ઉપર જોશો તો પણ એ અલગ દેખાશે. બરાબર, એ વિશે અહીં સમજૂતી મેળવવાની છે. ચાલો, શું કીધું છે? જો તમે પુલને ઉપરથી જુઓ, ઉપરથી પહેલાં પુલને તમે ઉપરથી જુઓ તો તે કેવો દેખાશે? નીચે આપેલા ચિત્રોમાંથી યોગ્ય ચિત્ર પસંદ કરો. એટલે કે પહેલાં જેવો દેખાશે કે બીજા જેવો દેખાશે? તો તમને હવે ખ્યાલ આવી ગયો હશે કેવો દેખાશે, તો એ બીજા ચિત્ર જેવું દેખાશે. બરાબર, ચાલો હવે આગળ જોઈશું. મહાવરો. હવે કેટલાક સવાલના જવાબ મેળવી લઈએ. પુલના ચિત્રો બનાવી બતાવો કે પુલ કેવો દેખાશે. બરાબર, આ જે પુલ જે છે એના ચિત્ર અલગ અલગ રીતે બનાવવાના છે. ઉપરથી જોતા કેવો દેખાશે, સામેથી જોતા કેવો દેખાશે અને બાજુમાંથી. તો ઉપરથી જોતા તમને ખબર જ છે કે ઉપરથી તો એનો ઉપરનો ભાગ આવશે, તેથી ઉપરથી જોતા આવો દેખાશે. દેખાય છે ને? ત્રણ દિવાસળી છે એટલે ઉપરથી જોતા આવો દેખાશે. પછી સામેથી, તો સામેથી જોશો તો આખો પુલ આવી રીતે દેખાશે, પણ ઉપરની બાજુ નહીં દેખાશે. બરાબર ને? આખો પુલ આવી રીતે દેખાશે સામેથી. પછી છે બાજુમાંથી, તો તમે એક બાજુએથી જોશો તો એનો એક ભાગ દેખાશે આવી રીતે, બીજી બાજુએથી જોશો તો બીજો ભાગ દેખાશે, આખો પુલ દેખાશે નહીં. આ પણ તમારે વ્યવસ્થિત રીતે તમારી નોટબુકમાં દોરવાના રહેશે.
ચાલો આગળ જોઈશું. આગળ શું કીધું છે? દિવાસળીની પેટીઓની મદદથી એક મોડેલ બનાવો કે જે કંઈક નીચે મુજબ દેખાતું હોય, ઉપરથી, સામેથી અને બાજુમાંથી. એટલે કે તમારે દિવાસળીની પેટીનો ઉપયોગ કરીને એક મોડલ, એક ચિત્ર બનાવવાનું છે, બરાબર? તો સૌથી પહેલાં ઉપરથી આવું દેખાય છે, એટલે ઉપર ત્રણ દિવાસળી આવી ગઈ. ચાલો, પછી સામેથી આવું દેખાય છે અને બાજુએથી આવું દેખાય છે, એટલે બાજુમાં આટલી દિવાસળી છે. તો આપણે મોડલ તૈયાર કરીશું તો કંઈક આવી રીતે દેખાશે. જો, ઉપરથી દેખાતા આવી રીતે, પછી સામેથી 1, 2, 3, 4, 1, 2, 3, 4 દેખાય છે ને? પછી બાજુમાંથી 1, 2, 3, 4 અને 5 બાજુએથી આવું દેખાય છે. તમારે આવી રીતે સમજીને તેનું વાસ્તવિક ચિત્ર તમારી નોટબુકમાં દોરવાનું રહેશે. ચાલો, અહીં શું કીધું છે? અહીં આપેલ આ રસપ્રદ મોડેલ બનાવવા માટે કેટલા સમઘનની જરૂર પડે? તો અહીં આ જે એક ચોરસ ટુકડો દેખાય છે, બરાબર, એ એક સમઘન છે. એવા આશરે લગભગ અહીં 95 જેટલા સમઘન છે, બરાબર? તમે ગણજો, આશરે 95 જેટલા સમઘન આવશે. ચાલો, શું કીધું છે? નીચે મોડલના કેટલાક ચિત્રો આપેલા છે. જે ચિત્ર મોડલ ઉપરથી કેવું દેખાય તે યોગ્ય રીતે દર્શાવતું હોય તે ચિત્ર પર ટીની નિશાની કરો. એટલે કે આ મોડલ જે છે ઉપરથી કેવું દેખાશે? તો તમને દેખીતી રીતે લાગશે સી, પરંતુ સી તો સામેથી છે, બરાબર? ઉપરથી તો એ આવશે આકૃતિ, એટલે ત્યાં આપણે ટી લખીશું. જે ચિત્ર મોડલ બાજુમાંથી કેવું દેખાતું હોય તે યોગ્ય રીતે દર્શાવતું હોય તે ચિત્ર પર એસની નિશાની કરો. એટલે કે બાજુએથી દેખીતી રીતે તમને લાગે છે બી, બરાબર ને? બી આકૃતિ જે છે તે બાજુએથી આવી દેખાશે, ત્યાં આપણે એસની નિશાની કરીશું. આ પણ તમારે તમારી ચોપડીમાં જ પેન્સિલથી લખવાનું રહેશે. અહીં આપણું આ પ્રકરણ ખોખાં અને રેખાચિત્ર પૂર્ણ થાય છે. એના પછીનું પ્રકરણ આપણે આગલા તાસમાં જોઈશું. Thank you.